સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી તથા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. ગુજરાત પોલીસના ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેર દ્વારા પાંચ આરોપીઓની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ ઘરફોડ ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા પાંચ વ્યક્તિઓની ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે કરવામાં આવી છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે શહેરમાં શાંતિ જાળવવા અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સૂચના આપી હતી. પાસા 1 અંતર્ગત આરોપી કમલ જગદીશભાઈ સિસોદિયા. આરોપી સામે ઘરફોડ ચોરીના ત્રણ ગુના નોંધાયેલ છે. તેણે સાગરીતો સાથે મળીને સુભાનપુરા અને ગોરવા વિસ્તારના બંધ મકાનોમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી હતી, જેની કુલ કિંમત 56,500 ને 55,000 હતી. તેણે એક મારુતિ ઇકો કારની પણ ચોરી કરી. જામીન પર મુક્ત થયા બાદ પણ તેની ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રહેતા તેને રાજકોટની મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ મોકલવામાં આવ્યો છે. પાસા 2 અંતર્ગત આરોપી રણજીતસિંહ ઉર્ફે જીતસિંહ જનરલ સિંઘ જૂની. આરોપીએ સમા વિસ્તારમાં બંધ મકાનોમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. એક અન્ય બનાવમાં તેણે અને તેના સાગરીતોએ પોલીસ અધિકારીઓ પર જીવલેણ હથિયારોથી હુમલો કરી સરકારી બોલેરો ગાડી અને એમજીવીસીએલના બે થાંભલાને નુકસાન પહોંચાડ્યું હતું. આ આરોપીને ભાવનગરની મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. પાસા 3 અંતર્ગત આરોપી ફિરોઝ ઉર્ફે સલામ યાકુબભાઈ દીવાના. આરોપીને અન્ય રાજ્યોમાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવી તેની હેરાફેરી અને વેચાણ કરતા હતા. તેણે કન્ટેનર ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને વડોદરાના દરજીપુરા વિસ્તારમાં કટિંગ કરાવતી વખતે દરોડા દરમિયાન પોલીસ પર પથ્થરમારો કરી વાહનને નુકસાન પહોંચાડ્યું હતું. આ આરોપીને જામનગરની મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. પાસા 4 અંતર્ગત આરોપી હેરી ઉર્ફે હિમાંશુ રમેશભાઈ બુધવાણી. આ આરોપી ગેરકાયદેસર રીતે વિદેશી અને ભારતીય બનાવટના દારૂનો જથ્થો પોતાના રહેણાંક મકાનમાં રાખી વેચાણ કરતો હતો. પોલીસ દરોડા દરમિયાન તેના પિતા પાસેથી 4,10,458ની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જામીન પર છૂટ્યા બાદ પણ તે આ પ્રવૃત્તિઓ ચાલુ રાખતા તેને ભાવનગરની મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. પાસા 5 અંતર્ગત આરોપી સરફરાઝ યાસીન હુસેન સૈયદ. આ આરોપી કપુરાઈ ચોકડી પાસે એક બંધ દુકાનમાંથી 8,000ની કિંમતનો સામાન ચોર્યો હતો. તેણે સાકરદા ભાદરવા રોડ પરના એટીએમ મશીનમાંથી પૈસા ચોરવાનો પણ પ્રયાસ કર્યો હતો, જ્યાં તેણે ગેસ કટરનો ઉપયોગ કરી એટીએમ વોલ્ટ કાપવાની કોશિશ કરી હતી. જામીન પર મુક્ત થયા બાદ પણ તેની ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રહેતા તેને મહેસાણાની મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓ જામીન પર છૂટ્યા બાદ પણ તેમની અસામાજિક પ્રવૃત્તિઓ ચાલુ રાખતા હતા, જેના કારણે નાગરિકોમાં ભયનું વાતાવરણ હતું. આથી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.